નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સોનગઢમાં દશેરા કોલોની માર્ગ અંધકારમાં જ મુકાઈ ગયો, અનેક ફરિયાદો છતાં તંત્રની નિંદ્રા યથાવત. સોનગઢ નગરના દશેરા કોલોની માર્ગ પર આવેલા ગણપતિ મંદિર નજીકનો વળાંક છેલ્લા ઘણા વર્ષોથી અંધકારમાં ડૂબેલો છે. સતત અકસ્માતો, અનેક જાનહાનિ અને રોજના હજારો લોકોને જોખમમાં હોવા છતાં સ્થાનિક તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. નાગરિકોએ વર્ષોથી રજૂઆતો, અરજીઓ, મૌખિક હકીકતો અને મિટિંગો કર્યા છતાં સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત સુવિધા તંત્ર પૂરી પાડવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યું છે. સ્થાનિક લોકોનો સીધો સવાલ, અહીં લોકોના પ્રાણની કિંમત તંત્ર માટે શૂન્ય છે. હજારો વાહનો, નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને સામાન્ય નાગરિકોની સતત અવરજવર ધરાવતા માર્ગ પર રાત્રિના સમયે છલોછલ અંધકાર રહે છે. પરિણામે અકસ્માતોનો ખતરો દરરોજ તોળાઈ રહ્યો છે. સ્થાનિકોની માને તો કેટલાક શક્ય જીવલેણ અકસ્માતો ટાળી શકાયા હોત, જો સમયસર લાઇટ લાગી હોત. નાગરિકોના આરોપ મુજબ તંત્રને માત્ર કાગળ પર કામ બતાવવાનું અને વચન આપવાનો શોખ છે, જ્યારે જમીન પર વાસ્તવિક કામગીરી શૂન્ય છે. આ મુદ્દે જ્યારે નાગરિકોએ ફરી પ્રસ્તાવ મૂક્યો ત્યારે જવાબ તરીકે ફક્ત વિચારાધીન છે જેવા જૂના સ્ટેટમેન્ટ જોવા મળ્યા. સ્થાનિક લોકો હાલમાં કઠોર ચેતવણી પાઠવી રહ્યા છે કે જો તાત્કાલિક લાઇટો લગાડવામાં પ્રક્રિયા શરૂ નહીં થાય તો જનાંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
હાર્દિક જોશી આપની સાથે, સત્યની સાથે, twenty four news Gujarat Tapi. મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, અત્યારે મારો મોઢું તમને આ વિડીયોમાં દેખાશે નહીં, પણ એનું કારણ જ એ છે કે અંધારામાં વિડીયો ઉતારવાની મારી એક ફરજ બની છે. આ ગણપતિ મંદિરની આગળ એક ખૂબ જ ભયંકર ટર્ન આવેલો છે. હવે આ ટર્ન પર એક પણ લાઇટ નથી. આ તમે જોવાનું બતાવો, આ ટર્ન પર એક પણ એક પણ લાઇટ નથી અને અહીંયાથી છેક સોનગઢ તાલુકા ખૂબ જ મોટો આવેલો છે અને તાલુકાના લોકો, હજારો વ્યક્તિઓ અહીંથી અવર જવર કરે છે. આ પાછળ એક ટ્રક આવે છે, તે જુઓ, વિડીયો લઈ જાય બાજુ. આ ટ્રક આવે છે ભયંકર મોટી. હવે આવી જગ્યા પર આવી જગ્યા પર લાઇટની ખૂબ જ જરૂર છે. પાખરી ફાટક સુધી, ચાપાવાડી ફાટક ફાટક સુધી લાઇટ નથી, તો લાઇટની ખૂબ જ જરૂર છે. આના ઉપર સરકારી તંત્રએ ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. અહીંયા એક્સિડન્ટો ખૂબ જ થાય છે અને ઘણા લોકો અહીં મૃત્યુ પામ્યા છે, તો પણ આજ દિન સુધી સરકારી અધિકારીઓની આંખ ખુલતી નથી. મને સવાલ એ વાતનો છે કે કેમ સરકારી અધિકારી આ લાઇટ ફિટ નથી કરી શકતી, જ્યારે હજારો લોકો અહીંયા પેપર મિલ આવેલી છે, થર્મલ આવેલી છે, ત્યાં નોકરીએ જાય છે, તો અહીંયા લાઇટની જરૂર છે. તો સરકારી અધિકારીઓએ હવે આંખ ખોલીને સોનગઢ નગરની જનતાની સલામતી માટે, ગામ સોનગઢ તાલુકાની સલામતી માટે અહીંયા લાઇટ મૂકવી જોઈએ. જય હિન્દ, જય ભારત.